ડભોઈ શહેરના ક્રિષ્ના સિનેમા પાસે ભાજપ કાર્યાલય ખાતે આંગણવાડી વર્કર ડભોઈ ધારાસભ્યને શૈલેષ મહેતાએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે મોટી સંખ્યામાં મહિલાઓ ભેગી થઈને તેઓને પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી. ડભોઈ શહેર તેમજ તાલુકામાં આંગણવાડી વર્કર તથા હેલ્પરો મહિલા અને બાળ વિકાસ વિભાગ લાંબા સમયથી સેવા બજાવનાર અને સરકારશ્રીના અન્ય કાર્યક્રમોમાં જવાબદારી સાથે તેમજ અન્ય જવાબદારી ધરાવતા આંગણવાડી બહેનોની પડતર માંગણીઓ અને માનદ વેતન ઓછું હોવાને લઈને તેમજ વય નિવૃત્તિઓની મર્યાદા અન્ય રાજ્યોમાં 60 છે, જ્યારે ગુજરાતમાં 58 છે. રાજ્ય સરકારને 40% ગ્રાન્ટ સાથે 60% કેન્દ્ર સરકારની ભાગીદારીઓમાં છે. ત્યારે 2018 પછી કોઈપણ પ્રકારનો વધારો કરવામાં આવ્યો નથી.
અમારી જે માંગણીઓ છે, પડતર પ્રશ્નો છે કે જે બીજા રાજ્યો કરતાં અમારા અહીંયા 58 વર્ષ રિટાયર કરે છે, બીજે બધે 60 વર્ષ કે 62 વર્ષ રિટાયર કરે છે અને અમને લઘુત્તમ વેતન ગણવામાં આવે. અમને આ લોકો અંદર માનદ વેતન ગણે છે, તો અમારી માંગણી એ છે કે અમને લઘુત્તમ વેતન આપવામાં આવે. આજ રોજ અમે ધારાસભ્યશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલ છે અમારા યુનિયનના કહેવા મુજબ. અને ડભોઈ તાલુકા આંગણવાડી પ્રમુખ છું મેં વસુબેન. અને અમે વારંવાર આવેદનપત્ર આપવામાં આવે છે, છતાં અમારી કોઈ માંગણી સ્વીકારવામાં આવતી નથી. અને અમને એટલી બધી કામગીરી કરવામાં આવે છે કે અમારી જે કામગીરી છે તે સાઈડ પર રહે છે અને બીજી જે કામગીરી છે, અત્યારે જે આ ચૂંટણીનું છે તો એ કામગીરી કરીએ છીએ, વિધવા પેન્શન, વૃદ્ધ પેન્શન, એ બધી અનેક કામગીરી અમને કરવામાં આવે છે. તે છતાં પણ સરકાર અમારા સામે જોતા નથી. તો સરકારશ્રીને અમારે એટલું જ કહેવું છે, ખાલી અમને લઘુત્તમ વેતન આપે અને જે આ બીજા રાજ્યો કરતા અમને એ રાજ્યોમાં ગણવામાં આવે.